નેપાળમાં પૂર અને ભૂસ્ખલનથી અત્યાર સુધીમાં બસોથી વધારે લોકોના મોત થયા. હજુ પણ ત્રીસથી વધુ લોકો લાપતા હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. તો ભારતે પણ હેલ્પલાઇન નંબર જાહેર કર્યા, જ્યારે બિહારમાં પણ હજુ પૂરનું સંકટ યથાવત છે. નેપાળ પોલીસે આપેલી માહિતી અનુસાર અત્યાર સુધીમાં બસો લોકોના મોત થઈ ચૂક્યા છે, જ્યારે એકસો ચોરાણું લોકો હજુ પણ ઈજાગ્રસ્ત છે. નેપાળની પરિસ્થિતિને લઈ ભારતે પોતાના નાગરિકો માટે ચિંતા વ્યક્ત કરી, એટલે કે કાઠમાંડુમાં ભારતીય દૂતાવાસે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી હેલ્પલાઇન નંબર જાહેર કર્યા, જેમાં નેપાળમાં જે પણ ભારતીય નાગરિકોને મદદની જરૂર હોય તે હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરી શકે છે. નેપાળમાં પૂરથી ભારતના બે રાજ્ય ઉત્તર પ્રદેશ અને બિહાર પ્રભાવિત થઈ શકે છે, કેમ કે આ બંને રાજ્યની સીમા નેપાળ સાથે જોડાયેલી છે. જોકે યુપીમાં નહિવત પ્રમાણમાં અસર જોવા મળી, પરંતુ બિહારમાં કોસી, ગંડક, મહાનંદા સહિતની જે નદીઓ છે, આ નદીઓના કારણે સોળ જિલ્લામાં પૂરની અસર જોવા મળી રહી છે. પૂર્વીય અને પશ્ચિમ ચંપારણ, કટિહાર, અરરિયા, કિશનગંજ, ગોપાલગંજ સહિતના વિસ્તારો અસરગ્રસ્ત થયા અને દસ લાખ લોકો પ્રભાવિત થયા છે. ત્યારે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને તૈનાત કરી દેવામાં આવી છે. મધેપુરમાં કોસી બેરેજમાંથી પાણી છોડાતા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. રસ્તાઓ, મકાનો અને દુકાનોમાં પણ પાણી ભરાયા છે, ત્યારે લોકો સલામત સ્થળે ખસવા મજબૂર બન્યા. તો આ તરફ સહરસામાં તો સ્કૂલની અંદર પાણી ભરાઈ ગયા, જેને લઈ વિદ્યાર્થીઓને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો.